ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા તારીખ સાત મેના રોજ ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ અંગેના મળેલ નિર્દેશ અનુસાર આજે ભાવનગરના ઘોઘા તાલુકાના ઇન્ડિયન ઓઈલ કોર્પોરેટર લિમિટેડ તગડી ખાતે સત્કર્તા મોકડ્રીલ યોજાઈ હતી ઇન્ડિયન ઓઈલ કોર્પોરેટર લિમિટેડ તગડી ખાતે થયેલ મિસાઇલના ધમાકાથી ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી જેમાં સત્તર વ્યક્તિઓના સામાન્ય ઇજાઓ ચાર વ્યક્તિઓના ગંભીર ઇજાઓ થઈ હતી જ્યારે બે વ્યક્તિઓને મૃત્યુ નિપજ્યા હોવાનું મોકડ્રીલમાં દર્શાવ્યું હતું પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ અધિક્ષક પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ અધિક કલેક્ટર શ્રી પ્રતિભા દૈયા ડીવાયએસપી આર આર સિંગાલ ડિઝાસ્ટર વિભાગના ડીપીઓ શ્રી ડિમ્પલ દરૈયાના નેતૃત્વમાં યોજાયેલી આ મોકડ્રીલમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેટ લિમિટેડ ખાતે મિસાઇલના ધમાકાજોનો અવાજ થતાં સાયરનથી લોકોને ચેતવણી આપવામાં આવી હતી તેમજ કલેક્ટર કચેરી ખાતે કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી કંટ્રોલ રૂમથી સંબંધિત પોલીસ ફાયર ફાઇટર વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ સંબંધિત વિભાગોને અંગે સત્વરે જાણ કરવામાં આવી હતી જેમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ દ્વારા કંટ્રોલ રૂમમાંથી મોનિટરિંગ કરવામાં આવ્યું હતું આજે ચાર વાગ્યાની આસપાસ આઈઓસીએલમાં એક બ્લાસ્ટ થયો છે એવા મેસેજ કંટ્રોલ રૂમને મળેલા જે જિલ્લા કલેક્ટર ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત છે ત્યાં અને પોલીસ કંટ્રોલ રૂમ માટે મેસેજ હતો ત્યારબાદ સંલગ્ન તમામ એજન્સીઓને આ મેસેજ પાસ થતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ફાયર ડિપાર્ટમેન્ટ સ્થાનિક જગ્યાએથી પોતાની જે ફાયર ફાઇટિંગની ટીમ છે એ રેલવે વેસ્ટર્ન રેલવેના જે સિવિલ ડિફેન્સના કર્મચારીઓ છે એ સ્થાનિક એસડીએમ સાહેબ ડીવાય એસપી સાહેબ અને સ્થાનિક પોલીસ સ્ટેશન સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એલસીબી ના પોલીસ અધિકારી કર્મચારીઓ અત્રે પહોંચેલા હતા જાણકારી મેળવતા ચાર વાગ્યાની આજુબાજુ કોઈક મિસાઇલ અથવા બોમ્બથી અહીંયા એક બ્લાસ્ટ કરવામાં આવેલો હતો કામ કરતા જે અહીંયા કર્મચારીઓ હતા એમાંથી ત્રેવીસ જેટલા કર્મચારીઓને નાની મોટી ઈજા થયેલી હતી એમાંથી સત્તર જેટલા કર્મચારીઓને પ્રાથમિક સારવાર આપવામાં આવેલી છે ચાર જેટલા ઇન્જર્ડ કર્મચારીઓને સટી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે કમનસીબે બે વ્યક્તિઓનું મૃત્યુ નિપજેલ છે સમગ્ર એરિયાને આઇસોલેટ કરી ફાયર ફાઇટિંગ વડે ફાયરને રોકી દેવામાં આવેલી હતી જે હાઇલી એક્સપ્લોઝિવ એરિયા છે એની બીડીડીએસની ટીમ મારફતે સર્ચ કરવામાં આવેલી છે જેથી કરી આ મિસાઇલ્સનો કોઈ લાઈવ પાર્ટ અથવા કોઈ અન્ય વિસ્ફોટક પદાર્થ અંદરના સેન્સિટિવ એરિયામાં જઈ અને ભવિષ્યમાં અથવા તો થોડાક સમય પછી અન્ય દુર્ઘટના ન ઘટે એ માટેની તમામ તકેદારી રાખવામાં આવેલી હતી